નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હવે ગણતરીના મહિનામાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને રાજકારણનો માહોલ ગરમાઈ રહ્યો છે અને ભરૂચ લોકસભા સીટ હાલ ખૂબ જ ચર્ચામાં છે. ભરૂચ સીટ ઉપર ભાજપના સાંસદ સો ટર્મથી સતત જીતતા આવ્યા છે, પણ આ વખતે આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ભરૂચ લોકસભા સીટ ચૈતર વસાવા જીતશે, જ્યારે બીજી બાજુ ભાજપ એવો દાવો કરી રહી છે કે ભરૂચ લોકસભા સીટ ભાજપ પ્રચંડ બહુમત સાથે જીતશે. હવે આ બધાની વચ્ચે કોંગ્રેસના અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ પણ મેદાનમાં છે. આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ભરૂચ લોકસભા સીટ ઉપર ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે, જ્યારે ભાજપ હાલ કોઈ જાહેરાત કરી નહીં. પણ ભરૂચ લોકસભા સીટ ઉપર હાલ મનસુખ વસાવા સાંસદ છે, તો શું ફરીથી ભાજપ મનસુખ વસાવાને ટિકિટ આપશે કે પછી બીજો કોઈ ચહેરો હશે? અને આ બેઠક પર વર્ષો પહેલા કોંગ્રેસના અહેમદ પટેલ જીત્યા હતા, પણ હવે તેમના પુત્રી મુમતાઝ પટેલ ભરૂચ લોકસભા સીટ ઉપર સક્રિય જોવા મળી રહ્યા છે. તેમની ઈચ્છા છે કે ભરૂચ લોકસભા સીટ ઉપર ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે, તો શું કોંગ્રેસ હવે મુમતાઝ પટેલને ટિકિટ આપશે કે નહીં, બધું હાઈકમાન્ડ જ નક્કી કરશે. અને મુમતાઝ પટેલને પૂછવામાં આવ્યું હતું કે ચૈતર વસાવા આ વખતે ચૂંટણી જીતશે, ત્યારે તેમણે સીધું કહી દીધું કે આ વખતે ટક્કર માત્ર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જ છે.